અત્યાર સુધી તમે મારી માટે શું કર્યું છે? તમે તમારા જીવનમાં કંઈ કરી ન શક્યા ને, એટલે મારે આજે બીજે નોકરી કરવી પડે છે, એ પણ મજૂરની જેમ. મારા બધા ભાઈબંધો પોતાના બિઝનેસ લઈને બેઠા છે, કેમ કે એના પપ્પાએ એને કમાઈને આપ્યું છે. તમે મને શું આપ્યું? હવે જો તમે મને કઈ સવાલ કર્યા ને તો હું નોખો રહેવા વિયો જાય, પછી રહેજો તમે એકલા.
તમને એવું નથી લાગતું કે આજ તમે બહુ વધારે બોલી ગયા?
કાંઈ વધારે નથી બોલ્યો, જે છે ને એ સાચું કીધું છે બધું. પોતાથી કાંઈ થયું નહીં અને પાછા મને શીખવાડે છે કે ઘર કેમ હકાવવું.
એક વાત પૂછું?
હા બોલ.
તમે ઘરમાં કેટલા સભ્યો હતા?
સાત.
અને કમાવાવાળા કેટલા હતા?
પપ્પા એક.
અને તમને એકને જ ભણાવ્યા કે?
ના, મને અને બેનુને પણ ભણાવી.
ને કપડાં ને એવું?
હું આવા સવાલ કરશો? જે વસ્તુ બેનું માટે આવતી ને એ વસ્તુ મારા માટે આવતી, અને જે વસ્તુ મારા માટે આવતી ને એવી જ વસ્તુ બેનું માટે આવતી. એમાં કોઈ ભેદભાવ નહોતો.
તો તમે જ સમજો ને, એકલો કમાવાવાળો માણસ આખા ઘરની જવાબદારી પૂરી કરી શકતો હોય તો એ તમને સમજાવી ના શકે કે ઘર કેમ ચલાવાય? અને કદાચ એવું પણ હોઈ શકે કે તમે પાંચ ભાઈ બહેન હતા તો બધાની જરૂરિયાત પૂરી કરવામાં એ ભેગું કરી ના શક્યા હોય. અત્યાર સુધી હું તમારી સાથે ઊભી રહી છું અને તમારી બધી વાત માની છે, પણ આજે તમે જે બોલ્યા ને એ બહુ ખોટું છે. ચાલો બહાર અને મમ્મી પપ્પાને સોરી કયો.
સોરી મમ્મી પપ્પા, મારી ભૂલ થઈ ગઈ, હું ખોટું બોલી ગયો.
કાંઈ નહીં બેટા, ઘર હોય ને આવું હાલ્યા જ રાખે.
જ્યારે છોકરા કમાવા લાગે ને ત્યારે પોતાને જ સર્વશક્તિમાન માને છે, પણ એ ભૂલી જાય છે કે સર્વશક્તિમાન ભગવાન એક જ છે, પોતાના મા બાપ. એ ક્યારેય નહીં ભૂલતા.